તમે સાંભળી રહ્યા છો પ્રયાગરાજ વાર્તા સંગ્રહની વાર્તા અતિ વિનાશકારી, જેના લેખક છે શ્રી પાલજીભાઈ રાઠોડ, પ્રેમ આદરિયાણા. રમેશ અને તેના મમ્મી પપ્પા, દાદી, ભાઈ બહેન રાત્રે વાળું કરી બેઠા હતા અને રોજના નિયમ મુજબ કંઈક ને કંઈક ચર્ચા કરે. આજે રમેશે કહ્યું, પપ્પા, આજે અમારી શાળામાં તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. તેમાં લાડવા, દાળ ભાત, પનીરનું શાક, છોલે ચણા, અળવી, કચુંબર, પાપડ, આટલી તો આઈટમો હતી. મારી બાજુમાં રોહન જમવા બેઠો હતો. પપ્પા, મેં તો એક લાડવો ખાધો ને ધરાઈ ગયો, ત્યારે રોહન 4 લાડવા ખાઈ ગયો. દાળ ભાત શાક એ બધું તો અલગ. રમેશના પપ્પાએ કહ્યું, બેટા, ઘણા માણસો તો ખાઉધરા હોય છે, અતિશય ખાતા હોય છે, ગમે તેટલું ખાય તોય ધરાય નહીં. આપણા ગામમાં પણ આવા ઘણા માણસો છે જે પ્રસંગે પ્રસંગે આપણને જોવા મળે છે. હું તમને મારી જાતનો એક અનુભવ કહું. આપણા દાદાનું જ્યારે બારમું કરવામાં આવ્યું ત્યારે ચોખ્ખા ઘીનો શીરો બનાવવામાં આવ્યો હતો. એ શીરો આખી નાતના માણસો, સગાવાલા, આપણા ગામના માણસો, કુટુંબ પરિવારના બધાને જમાડવામાં આવ્યો. અને ત્યારબાદ આપણા પરિવારમાં એવો રિવાજ હતો કે આપણા ઘેર સહપરિવાર બધા જમે તો ખરા, પણ એક કાંસલી ભરી શીરો દરેક કુટુંબમાં વેચવામાં આવતો. માટીની કાંસલી હોય તેમાં 2-2.5 કિલો શીરો સમાય. એક કાંસલી શીરો બધા પરિવારને આપવામાં આવતો. આપણા કુટુંબમાં રત્ના દાદા હતા. તેમને પરસોત્તમ નામનો છોકરો હતો, પણ દાદા દાદી અલગ રહેતા હતા. દાદા અને દાદી બંને પંડો પણ એક કાંસલી ભરી શીરો એમને ત્યાં પણ હું આપી આવ્યા. દાદી આડાવાળા હશે અને એ દાદા આપણા ઘેર તો જમ્યા હતા, પણ એક કાંસલી શીરો ઉપડી ગયા. દાદીએ આવીને જોયું તો કાંસલી ખાલી પડી હતી, બધો શીરો સફાચટ કરેલો. પહેલાં પત્નીનું નામ પત્ની ન લીધી, એટલે છોકરાના નામથી જ પતિને બોલાવતા. એટલે દાદીએ પૂછ્યું, એ પરસોત્તમ, આ કાંસલીમાં શીરો ક્યાં ગયો? દાદાએ જવાબ આપ્યો, એ તો મને જરા ભૂખ લાગી હતી એટલે હું ખાઈ ગયો. દાદીએ કહ્યું, પણ ત્યાં તો જમ્યા હતા. દાદાએ કહ્યું, હા, પણ ભૂખ લાગી હતી એટલે ખાઈ ગયો. રમેશના ભાઈ બહેન પણ દાદાની આ વાત સાંભળી હસી પડ્યા. રમેશની બહેને કહ્યું, રમેશભાઈ, રત્ના દાદા જબરા કહેવાય હો. વચમાં રમેશના દાદી બોલ્યા, બેટા, રત્ના દાદા અહીં જમ્યા, કાંસલી શીરો ખાઈ ગયા અને કદાચ પાછા અહીં આવ્યા હોત અને જો આપણે કહ્યું હોત કે શીરો પડ્યો છે, ખાવો છે, તો ખાવા બેસી જાત. એટલે ક્યાંક આમંત્રણ હોય એટલે બધાને પહેલેથી જ ભાણામાં વધારે પીરસી નાખે. રમેશના પપ્પાએ કહ્યું, આ વધારે ખાવાની આદતના લીધે એકવાર ઘી વધારે ખાઈ ગયા, પાચન થયું નહીં અને રત્ના દાદાનું મોત થયું હતું. વધારે ખાવાથી પાચન તંત્રને કેટલી શક્તિ વાપરવી પડે. એટલે વધારે ખાવાની આદત એ કંઈ સારી આદત ન કહેવાય. આ તો ખાવાની વાત છે, પણ અતિશય બધું નકામું, અતિશય વિનાશકારી છે. એટલે જ તો કહ્યું છે કે અતિશય સર્વત્ર વર્જયેત. અતિશય બોલવું, અતિશય ચાલવું, અતિશય ઊંઘવું, અતિશય મોબાઈલ જુઓ, અતિશય રમત રમવી, અતિશય બેસી રહેવું, અતિશય અભિમાન, અતિશય ઈર્ષા, અતિશય બધું નકામું.
એસી જગહ પે બેઠીએ કોઈ ના કહે ઉઠ, એસી બોલી બોલીએ કોઈ ના કહે ચૂપ. એવું બોલીએ, થોડું બોલીએ, પણ મીઠું બોલીએ. અતિશય ઊંઘવાથી પણ આળસુ બની જવાય છે. અતિશય મોબાઈલ પર રહેવાથી પણ આંખોને અને સ્વાસ્થ્યને નુકસાનકારક છે. અતિશય ધનવાન થવાની લાલસા પણ નકામી છે. રમેશની મમ્મીએ વચમાં ટાપસી પૂરી, એ લ્યો હવે ખાવાની બહુ વાત કરી, કંઈક બીજી વાત કરો ને. આમ કોઈ વધારે ખાતા હોય તો એની ગોટલી ના કરાય. રમેશના પપ્પાએ કહ્યું, આપણે ક્યાં કોઈની ખોદણી કરીએ છીએ? આપણે તો જે સાચી વાત છે તે કરીએ છીએ. જુઓ, સમાજમાં આવા અતિશય ખાવાવાળા માણસો હોય એ કંઈ નવાઈની વાત નથી, પણ અતિશય બધું નકામું છે, અતિશય વિનાશકારી છે. એ વાત નક્કી કે ખાવા માટે જ જીવન નથી હોતું, જીવવા માટે ખાવાનું હોય છે, અને એ પણ પ્રમાણસર. આરોગ્ય માટે ખાવામાં થોડું ભૂખ્યા રહેવું પડતું હોય, પણ પ્રમાણસર ખાવું, પ્રમાણસર બોલવું, આ બધું જીવનમાં જરૂરી છે. જીવનમાં એકબીજાને ઉપયોગી થવું. યોગી ન થઈ શકાય તો કાંઈ નહીં, પણ કોઈને ઉપયોગી થવું, કોઈના કામમાં આવવું, બીજાના દુઃખે દુઃખી અને બીજાના સુખે સુખી થવું, આ માનવતા છે. જીવનમાં સારા કાર્યો કરવા. મનુષ્ય કર્મથી જ મહાન છે. જીવનમાં સાથે કાંઈ આવતું નથી, કરેલા કર્મો જ સાથે આવે છે. આપણે બધા મળીએ છીએ એ પણ કર્મોનો જ પ્રભાવ છે. સારા કર્મો કરી જીવનમાં આગળ વધવું. સારા કર્મો થકી જ સફળતા મળે છે. સારા કાર્યો કર્યા હશે તો લોકો આપણને યાદ કરશે. જબ તુમ આયો જગત મેં જગ હસે તુમ રોએ, પર એસી કરની કર ચલો કે તુમ હસે જગ રોએ. બસ, આપણા ગયા પછી લોકો આપણને યાદ કરે, પણ સારા થવા માટે આખી જિંદગી નીકળી જાય છે. સર્જનમાં બહુ વાર લાગે છે, વિસર્જન તો તરત થઈ જાય છે. આ નાના બાળકોને કોઈ ચિત્ર કે એવું સર્જન કરતાં ઘણો બધો સમય લાગે છે, પણ એને બગાડતા બિલકુલ વાર લાગતી નથી. સારા કામમાં 100 વિઘ્નો. સારું કામ કરતા હોય ત્યારે તકલીફ પણ પડે છે, પણ તેમાં અટલ રહેવું જોઈએ.
સફળતા મેળવવા જિંદગીમાં કંઈક ધ્યેય પણ હોવું જોઈએ અને એ ધ્યેય પ્રાપ્તિ માટે ખૂબ જ પરિશ્રમ કરવો જોઈએ. પરિશ્રમ પારસમણી છે. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય. ધ્યેય વગરનું જીવન એક નાવિક વિનાના જહાજ જેવું છે, પાયા વગરની ઇમારત જેવું છે. એટલે દરેક માણસને ધ્યેય તો હોવું જ જોઈએ અને ધ્યેય પ્રાપ્તિ માટે અડગ મન રાખી મહેનત કરવી જોઈએ, તો જ ધ્યેયની પ્રાપ્તિ થાય. ધ્યેય પ્રાપ્તિ માટે અડગ મન પણ હોવું જરૂરી છે. પાનબાઈએ કહ્યું છે ને, મેરુ તો ડગે જેના મનના ડગે. મનની અડગતા સાથે, આત્મવિશ્વાસ સાથે કાર્ય કરવું. મંજિલ વગરના માણસને રસ્તો પણ નથી મળતો અને અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. મંજિલને પામવા પૂરા હોંસલા સાથે કાર્ય કરવું. મંજિલ ઉસી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ. પંખોં સે કુછ નહીં હોતા, હોંસલોં સે ઉડાન હોતી હૈ. પંખી પાસે પાંખો હોય છે, પણ જો હોંસલો નહીં હોય તો એ દરિયો પાર નથી કરી શકતું. આત્મવિશ્વાસ, હોંસલાની ખૂબ જ આવશ્યકતા છે. રમેશના દાદીમાએ કહ્યું, એ ચાલો, ઘણી બધી વાતો થઈ, હવે હુઈ આવ. બધા ઘસઘસાટ ઊંઘી ગયા, પણ રમેશને ઊંઘ નહોતી આવતી. પપ્પાએ જે વાત કરી, અતિશય બધું નકામું છે, અતિ વિનાશકારી છે. તેના વિચારોમાં અને વિચારોમાં ક્યારે સૂઈ ગયો ખબર ન પડી.